તો જય દ્વારકાધીશ બધાયને. તો અત્યારે નાઈને રેડી થઈ ગયા છે ને અત્યારે થોડુંક ગાડીનું કામ કરવાનું છે, તો એ કામ કરવા સાવરકુંડલા જઈએ છે. સાવરકુંડલા જતા જતા તમને મળી. તો અત્યારે બગીચાના બધે ડાયવર્ઝન કરેલા છે, કેમ કે આ રસ્તો થોડોક મોટો થાય છે, હાઈવે જેવો થાય છે, તો ડાયવર્ઝન સુધરે છે. બાકી તો અત્યારે ગોળકા પોગી ગયા છે. અહીંયા તમે કરી જો હનુમાન દાદાના દર્શન. તો હાલો હવે જઈએ. તો આ બીજી ફાટક આવી ગઈ. સરકાર હાલે ભાઈ અહીંયા તો, અહીંયા એવા જ ફાટક ખુલી ગઈ. આવું છે. તો અત્યારે શોરૂમે પહોંચી ગયા છે. તો આમાંથી એક ગાડી આગળ ફાઇનલ કરી નાખી.
નહીં.
તો અહીંયા ઉરિયા ખાતરનો સ્ટોક લાગવા મળ્યો છે. બાકી અહીંયા આટા મારી આમ જો મિની કૂપર આવે છે, મિની કૂપર છે ભાઈ આ તો. એક્ટિવામાં ન્યૂ ફીચર આવી ગયો છે. આમ આપણે લોક ખોલવાનું ફોર વ્હીલની ગળે. વાહ યાર વાહ, કા શાનદાર બાત હે. એક પોસ્ટર માર્યું, શાઇનનો એ જ વિશ્વાસ હવે 100 સીસીમાં. અમારી પાસે 125 સીસી છે. તો અત્યારે ગાડી સર્વિસ કરવાનું ચાલુ થઈ ગયું છે, ઓઇલ બદલે છે. હાલો આગળ થઈ જાય. તો અત્યારે ગાડી વોશિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. હાલો આગળ વોશિંગ થઈ જાય. બાકી અહીંયા ને એવું છે, આમાં તમે બધા કહી દેજો કી હારી આવે. જો કે આપણે લેવી નથી, હું તો ખાલી તમને કહું છું.
મસ્ત જોક માર.
અમારે અહીંયા એસપીનો કેટલો ભાવ છે કહીજો. અમારે અહીંયા 1,03,000 છે. કોમેન્ટમાં કહી દેજો તમારે અહીંયા કેટલો છે. બાકી અહીંયા જો સાવરકુંડલાનો નજારો.
આવું બધું છે ને ચેનલમાં નવો હોય ને તો Like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. બાકી જોઈ લો, અહીંયા આપણી ગાડી વોશિંગ થઈ ગઈ છે. કેમ લાગે? બાકી આપણે તો વખાણ જ કરવા પડે ને આપણે છે એટલે શોરૂમે બેઠા પાછા. તો ગાડીની સર્વિસ થઈ ગઈ છે અને હવે જઈએ છીએ ઓલી બાજુ, જતા જઈએ. હાલો, હવે પછી મળી. તો અત્યારે જમી લીધું છે અને અહીંયા જમવું છે, તો હવે ઘરે જતા જતા તમને મળી. તો આપણે આ શોરૂમેથી ટ્રેક્ટર લીધું હતું. હા, અત્યારે એ જ ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. એટલે આપણે લીધું એ નહીં, બીજું છે, તો એ જ મોડલ છે, 5 સ્ટાર છે, ટોપ મોડલ. બાકી આમ મજા આવ્યા કરો. બાકી આમ નવા ઉપર બેસવાની તો મોજ જ અલગ છે. પછી ભલે ને ઘરે આવું ને આવું પીડ્યું. તો અત્યારે આ કુબોટાના શોરૂમે પહોંચી ગયા છીએ. આપણી પાસે પહેલાં આવડું આ ટ્રેક્ટર હતું, એ વેચીને સ્વરાજ લીધું. આ મજા જ આવ્યા કરે એવું છે. ભાઈ, આ ઓનર છે.
એટલે ફેર પડી જાય ને.
કેમ છે?
બસ શાંતિ.
તો હાલો, હવે જોઈ છે, અહીંયા આટો મારવા આવ્યા અમને. અત્યારે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે, ફૂલ કરી દો. તો ટંકી ફૂલ થઈ ગઈ છે. હાલો, જઈ. તો અત્યારે ઘરે પહોંચી ગયા છે અને ગાડી થોડીક સર્વિસ કરવાની હતી એટલે શોરૂમે ગયા હતા. તો મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.